દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ, ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ પંદરસો એંસી. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો બાવીસ, ઊંચો ભાવ પાંચસો અડતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો અઢાર, ઊંચો ભાવ પાંચસો અઠ્ઠાવન. જુવાર સફેદ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ આઠસો એંસી. જુવાર લાલ નીચો ભાવ આઠસો એંસી, ઊંચો ભાવ નવસો ચુમ્મોતેર. જુવાર પીળી નીચો ભાવ ચારસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો. બાજરી નીચો ભાવ ત્રણસો નેવું, ઊંચો ભાવ ચારસો સિત્તેર. તુવેર નીચો ભાવ સોળસો એક, ઊંચો ભાવ ત્રેવીસો છન્નું. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પંચાવન, ઊંચો ભાવ તેરસો અઢાર. ચણા સફેદ નીચો ભાવ પંદરસો એકોતેર, ઊંચો ભાવ પચીસો પંચાવન. અડદ નીચો ભાવ પંદરસો સાઠ, ઊંચો ભાવ અઢારસો છન્નું. મગ નીચો ભાવ તેરસો એંસી, ઊંચો ભાવ સોળસો એકોતેર. ચોળી નીચો ભાવ બારસો ત્રીસ, ઊંચો ભાવ અઠ્ઠાવીસો ઓગણપચાસ. વટાણા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ બાવીસો પાંચ. સિંગદાણા નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ અઢારસો વીસ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો સત્તર, ઊંચો ભાવ તેરસો પચાસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો પાંચ, ઊંચો ભાવ બારસો સિત્તેર. તલી નીચો ભાવ બાવીસો, ઊંચો ભાવ પચીસો. એરંડા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ અગિયારસો એંસી. અજમો નીચો ભાવ બારસો, ઊંચો ભાવ એકવીસો એકાવન. સુવા નીચો ભાવ ચૌદસો સાઠ, ઊંચો ભાવ પંદરસો પચાસ. સોયાબીન નીચો ભાવ સાતસો નેવું, ઊંચો ભાવ આઠસો સાઠ. સિંગફાડા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો ત્રીસ. કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો છત્રીસ. લસણ નીચો ભાવ બે હજાર પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો સિત્તેર. ધાણા નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ ચૌદસો પચીસ. વરિયાળી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ તેરસો પચાસ. જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો, ઊંચો ભાવ પાંચ હજાર એકસો છોતેર. રાય નીચો ભાવ એક હજાર એંસી, ઊંચો ભાવ બારસો પચાસ. મેથી નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ તેરસો અડતાલીસ. રાયડો નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર પચાસ. રજકાનું બી નીચો ભાવ ચાર હજાર છસો, ઊંચો ભાવ પાંચ હજાર છસો. ગુવારનું બી નીચો ભાવ એક હજાર દસ, ઊંચો ભાવ એક હજાર છત્રીસ. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ, ગુરુવાર. લીંબુ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ અગિયારસો. બટેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો એકત્રીસ.
ડુંગળી સૂકી નીચો ભાવ બસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો એંસી. ટમેટા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો. સુરણ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ અઢારસો. કોથમરી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. રીંગણા નીચો ભાવ એંસી, ઊંચો ભાવ બસો. કોબીજ નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો. ફલાવર નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. ભીંડો નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. ગુવાર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ બારસો. ચોળાસિંગ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. વાલોળ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો. ટિંડોળા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ સાતસો પચાસ. દૂધી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. કારેલા નીચો ભાવ બસો, ઊંચો ભાવ પાંચસો. સરગવો નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ આઠસો. તુરિયા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. પરવર નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ સાતસો ત્રીસ. કાકડી નીચો ભાવ બસો, ઊંચો ભાવ પાંચસો. ગાજર નીચો ભાવ ચારસો પચાસ, ઊંચો ભાવ છસો વીસ. ગલકા નીચો ભાવ એકસો ત્રીસ, ઊંચો ભાવ ત્રણસો ચાળીસ. બીટ નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. મેથી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ પંદરસો. ડુંગળી લીલી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો. આદુ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ બે હજાર. મરચા લીલા નીચો ભાવ છસો પચાસ, ઊંચો ભાવ એક હજાર. મગફળી લીલી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ ચૌદસો. મકાઈ લીલી નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.